હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ફરાળી મોતીચુર ના લાડુ. તો ફરાળી મોતીચુર ના લાડુ કેવી રીતે બનાવવાના અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. આજે આપણે બનાવશું ફરાળી મોતીચુર ના લાડુ. તો તેના માટે મેં આ સાબુદાણા લીધા હતા અને એને બે કલાક માટે મેં પલાળી દીધા. આવા સાવ પલળી જવા જોઈએ. જવા કલાક કલાક પલાળશો ને એટલે મસ્ત બધા પલળી જશે ને આમ ખીલી જાય. હવે એને આપણે ચાયણીમાં ચારી લઈશું. આવી કોઈ ચાયણી લઈ લેવાની, હવા પલળી જવા જોઈએ. આપણે પહેલાં ચાસણી બનાવશું. એના માટે મેં આ એક બાઉલ સાબુદાણા હતા એટલે આપણે અડધો બાઉલ ખાંડ લેવાની, થોડીક આગળ પડતી લેવાની, એટલે એમ કે સાબુદાણામાં અંદર સુધી જાય. ને આપણે ખાંડ ડૂબે એટલું પાણી નાખવાનું. હવે એને આમ હલાવતું રહેવાનું એટલે ખાંડ આપણી પીગળી જાય. ખાંડ પીગળી જાય ને ત્યાં સુધી આમ હલાવતું રહેવાનું, નકર ખાંડ નીચે ચોંટી જાય. આપણી ચાસણી થાય ત્યાં સુધીમાં આપણે બીજી બાજુ સાબુદાણાને પણ ફ્રાય કરી લઈશું. આપણે એક પેન લઈશું, એમાં આપણે દોઢ ચમચી ઘી લઈશું. ઘી આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે સાબુદાણા નાખી દઈશું. હવા મસ્ત હશે ને તો જ સરસ બનશે તમારે. હવા ખીલી જવા જોઈએ. પલારો ને એ પલાળવાનું ધ્યાન રાખવાનું ખાલી. હવે આને આપણે ધીમે તાપે થવા દેવાના. પાંચેક મિનિટ લાગે આમાં થતા. પકવવા પડે આપણે સાબુદાણાને. સાબુદાણાને વાર ન લાગે ચડતા. વચ્ચે વચ્ચે આમ હલાવતું રહેવાનું.
એટલો પિંચ જેટલો આપણે કલર નાખશું, ફૂડ કલર આવે ને એ. હવે જે આપણે એમાં ચાસણી બનાવેલી છે ને એ નાખી દેવાની. ને ચાસ ચાસણી છે એનો કોઈ તાર બાર નથી બનાવવાનો, ચિકાસ પડતી થઈ જાય એટલે એમાં રેડી દેવાની. સાબુદાણા આવા ચડી જવા જોઈએ. જો તમે આમ આખો કલર એનો ચેન્જ, કાચ જેવા થઈ જાય. હવે એમાં આપણે ચાસણી રેડી દઈશું. હવે આમાં આમાં એને ચડવા દેવાના. ચાસણી બધી પી જાય એટલે સાબુદાણાને અંદર સુધી ચાસણી જવી જોઈએ આમાં. આમ તમે ખ્યાલ પણ તમને નહીં આવે કે આ સાબુદાણામાંથી બનાવ્યું, એટલી મસ્ત બનશે. આમનામ તમારે છૂટું રાખવું હોય તો છૂટું રાખી શકો, તમારે લાડુ વાળવા હોય તો લાડુ વારી શકો. આપણે લાડુ વરે એવું થઈ ગયું છે, આવું રાખવાનું થોડું થોડું આમ, એટલી ચાસણી હોવી જોઈએ, થોડી થોડી લચપચતું. એટલે આ ઠંડુ થાય ને એટલે પાછું જેવું આપણે જોઈએ એવું થઈ જશે. આ ઠંડુ થાય પછી જ આપણાથી લાડુ વરશે, એટલે લચકા પડતું પછી થઈ જશે. પાંચેક મિનિટ આપણે એને ઠંડુ થવા દઈશું. ને આમાં ને આમાં રાખવાનું, બીજી થાળીમાં નહીં કરવાનું. એટલે જો આ ચાસણી થોડી થોડી આમ દેખાય ને તમને પાણી જેવો ભાગ, એ બધુંય ચૂસાઈ જશે. ને સહેજ અડધી ચમચી જેટલું એમાં ઘી નાખી દેવાનું, એનાથી શાઇનિંગ બહુ મસ્ત આવશે. હવે આપણે ઠંડુ થવા દઈએ, પછી લાડુ બનાવશું. આપણું મસ્ત ઠંડુ થઈ ગયું છે motichur na ladoo. લાડુ વરાઈ એવું થોડાક આપણે કાજુના ટુકડા નાખી દઈશું. તમારે બીજો કોઈ ફ્લેવર આપવો હોય તો તમે આકી આપી શકો. આમાં તમારે એલચી નાખવો હોય તો એ નાખો નાખી શકીએ.
હવે હાથને થોડાક ઘીવાળા કરી લેવાના આવી રીતના. થોડું થોડું ગરમ છે હજી, હજી ઠંડુ થાય ને એટલે મસ્ત આપણા લાડુ વરી જશે. તૈયાર છે આપણા ફરાળી મોતીચૂર, motichur na ladoo. મસ્ત એક લાડુ ખાઈ લ્યો ને તો આખો દિવસ ભૂખ નહીં લાગે તમને. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.